અમદાવાદની ગુફા ખાતે એક આર્ટ એક્ઝિબિશન ગેલેરી આવેલી છે, જે કલાકારોને તેમની આર્ટ વર્ક પ્રદર્શિત કરવા માટે સ્થાન આપે છે. તે શહેરની સૌથી વધુ વખત મુલાકાત લેવાતી આર્ટ ગેલેરીઓમાંની એક છે. પ્રદર્શન ગેલેરીમાં સાપ્તાહિક દેશભરના કલાકારો તેમજ આંતરરાષ્ટ્રીય કલાકારોના કલા પ્રદર્શનો યોજાય છે. અમદાવાદની ગુફા ખાતે ગુજરાત અને તેની બહારના રાજ્યોના આર્ટિસ્ટોએ ભેગા મળી તેમની કલા રજૂ કરી છે, જેમાંથી દરેક કલાકારે પોતાની કળામાં લાગણીઓ રજૂ કરી છે. અહીં પ્રદર્શિત થયેલા ચિત્રોમાં ચિત્રકારે પ્રકૃતિના તત્વો રજૂ કર્યા છે. આ સિવાય અન્ય આર્ટિસ્ટોએ પણ જુદા જુદા વિષય આધારિત તેમની કલા રજૂ કરી લોકોમાં એક અલગ જ આકર્ષણ ઊભું કર્યું છે. ચિત્રો દ્વારા કલ્પનાની એક એવી દુનિયાનું નિર્માણ કર્યું છે, જ્યાં વાતચીતની એકમાત્ર ભાષા કલા છે, જ્યાં કલાને ભૌતિક અભિવ્યક્તિ તરીકે જોવામાં આવતી નથી, પરંતુ તે વ્યક્તિના આત્માનું અભિન્ન અંગ દર્શાવે છે. સ્ફૂર્તિ 7માં ભાગ લીધેલ ચિત્રકારોએ પોતાની ચિત્રકલામાં નારીની સંવેદનાઓ, આધ્યાત્મિક રહસ્ય, ધબકતું જનજીવન સહિતના વિષયો સાથે ઐતિહાસિક વારસો કેનવાસ પર દર્શાવ્યો છે. અહીં રજૂ થયેલી ફોટોગ્રાફીમાં અલગ અલગ જગ્યાએ મનુષ્યની હાડમારી જોવા મળી, તો ક્યાંક પ્રકૃતિના સમીપે પહોંચીને કુદરતના રંગો જોવા મળ્યા હતા. અમદાવાદની ગુફા આર્ટ ગેલેરીમાં દરેક ફ્રેમમાં એક જીવંત વાર્તા રહેલી છે. લેન્ડસ્કેપના માધ્યમ દ્વારા બહારની પ્રકૃતિને અંદરથી પ્રદર્શિત કરવાનો પ્રયાસ કર્યો છે. સાથોસાથ પ્રાકૃતિક દુનિયા અને તેની મંત્રમુગ્ધ કરી દેતી સુંદરતાનો આભાર માનવાની તેમની રીત પણ અનોખી છે. આ ચિત્ર પ્રદર્શનનું આયોજન ચિત્રકાર વિનય પંડ્યાની આગેવાનીમાં કરવામાં આવ્યું છે. જાણીતા ચિત્રકાર વી રામાનુજ અને ચિત્રકાર તૃપ્તિ દવેની ખાસ ઉપસ્થિતિ રહી હતી.
અને અમારો અત્યારે ગ્રુપ શો ચાલી રહ્યો છે the art gallery, અમદાવાદની ગુફા, અને સન્ડે સુધી છે. પ્લીઝ વિઝિટ કરજો. મારું કામ હ્યુમન અને નેચરનું છે અને the subject is bondage in freedom, how human and nature connects with each other. એના ઉપર હું કામ કર્યું છે મેં. અને હું છેલ્લા 20 વર્ષથી આર્ટમાં છું. મેં ફાઇન આર્ટ્સ કર્યું છે સીએનમાંથી, સ્કલ્પચર. અને this is my, Vinaybhai સાથે મારો પહેલું શો છે આ, પણ આમ ઘણા બધા ગ્રુપ શોઝ અને સોલો શોઝ કર્યા છે. હું મોસ્ટલી મિક્સ મીડિયામાં કામ કરું છું, મેટલ, વુડ અને મોઝેક સાથે. સો પ્લીઝ તમે આવીને કામ નિહાળજો.
હમણાં દોઢ બે વર્ષથી ભાવનગર છું. મારું 40 વર્ષ પછી મેં પેઇન્ટિંગ શરૂ કર્યું અને હું ઇંક ઓન પેપર અને એક્રેલિક ઓન કેનવાસ મારો મીડિયમ છે. My subjects are normally Abstract અને જેપનીઝ ઇન્ફ્લુઅન્સ, ઝેન ઇન્ફ્લુઅન્સ વસ્તુઓ કરું છું. Black and white is my favorite normally as I do it. I add some colors at times. This time in અમદાવાદની ગુફામાં હું જેપનીઝ સ્ટાઇલ, સુમી સ્ટાઇલના પેઇન્ટિંગ્સ કરું છું. મૂક્યા છે મેં અહીંયા, તો આપ જરૂર આવો અને જુઓ.
और मैं एक्रिलिक और वाटर कलर दोनों मीडियम में काम करना पसंद करती हूँ। पिछवाई जो है मेरा फेवरेट आर्ट फॉर्म है और इसे मैं ट्रेडिशनल फॉर्म में भी और कंटेम्प्रेरी आर्ट फॉर्म दोनों तरह से बनाने की कोशिश करती हूँ और I hope कि मैं उसमें सक्सेस भी हो जाती हूँ।
નેચરનો ખાસ શોખ છે, એટલે આ ફરતા ફરતા અને ટ્રાવેલિંગનો પણ, એ જ્યાં ફરું અથવા જઉં ત્યાં આગળ ફોટોગ્રાફી કરું છું. દર આખા અઠવાડિયામાં જે બર્ડ્સ ફોટોગ્રાફી કરી હોય એ તો મારા ગ્રુપમાં અને ફ્રેન્ડ્સમાં તો મૂકું જ છું. એની સાથે મને ઇન્સ્પિરેશન મળ્યા કરે. કુટુંબ અને દોસ્તારોએ કહ્યું કે તું પહેલું એક એક્સપોઝર લે, એટલે આજે મૂક્યું છે અહીંયા આગળ અને ઈચ્છા રાખું છું કે આગળ જતાં એક મોટું અને સારું કરી શકું પ્રેઝન્ટેશન, સોલો પણ જઈ શકું. અને વિનયભાઈએ અહીંયા આગળ જે સહકાર આપ્યો છે એનાથી ઘણો આભાર છે.
મારું જીડી આર્ટ નાસિકથી થયું છે અને ડીપીએડ મારું જે જે સ્કૂલ ઓફ આર્ટ્સથી થયું છે. હું છેલ્લા 12-13 વર્ષથી આ ફિલ્ડમાં છું. મેં એક્ઝિબિશન સ્ફૂર્તિ 7માં પાર્ટ લીધો છે અને હું મારું થીમ ઉપર કામ કર્યું છે, સ્કલ્પચર થીમ ઉપર, એક્રેલિક મિક્સ મીડિયામાં, ચારકોલ, કેનવાસ ઉપર, પેપર ઉપર, હરેક ફ્રીડમથી અલગ અલગ મીડિયમથી કામ કરેલું છે. અને મને આવી રીતે ફ્રી, મતલબ ફ્રીડમથી જ કામ કરવાનું ગમે છે, એટલે હું બધા હરેક મીડિયમને મારા હરેક પેઇન્ટિંગમાં યુઝ કરવાનું મેક્સિમમ ટ્રાય કરું છું.
અને સાથે સાથે હું પેઇન્ટિંગ પણ કરું છું, આર્ટિસ્ટ છું. આ વખતે મેં જે પેઇન્ટિંગ મૂક્યા છે એમાં બર્ડ્સને મૂક્યા છે અને હું લગભગ 20 વર્ષથી કામ કરું છું. મેં જુદા જુદા મીડિયમમાં કામ કર્યું છે. પેન્સિલમાં મારું સૌથી વધારે કામ છે અને આ વખત સાથે એ કહેવા માગું છું કે બધા આર્ટિસ્ટો સાથે બહુ જ સરસ કામ કરવાને જોવાની બહુ મજા આવી. Thank you.
Teacher, biology teacher. But by childhood, I love to draw. I like to play with colors, and my drawings are only on the nature and traditional work that I love. Whatever I see, I start to keep into this idea into my canvas and in the cardboard like medium using acrylic.
And I love drawing.
હું આમ આયુર્વેદિક ડૉક્ટર છું, પણ 7-8 વર્ષથી પેઇન્ટિંગ કરું છું. પહેલાં પેઇન્ટિંગ મારી હોબી હતી, હવે પેશનમાં કન્વર્ટ થઈ ગઈ છે. અને એમ કરતાં કરતાં હું એક્રેલિક કલર્સ અને કેનવાસ પર પેઇન્ટિંગ કરવા લાગી અને હું પ્રોપર ઈડરની છું, તો ઈડરની આજુબાજુના રમણીય સ્થળો પર ટ્રેકિંગ કરતાં કરતાં જે મને ગમ્યું એ દોરવા લાગી અને એમ કરતાં કરતાં પેઇન્ટિંગ એક્ઝિબિશન કર્યા છે. અને એમાં આ ચોથું પાંચમું પેઇન્ટિંગ એક્ઝિબિશન છે, જે બીજું મારું અહીંયા વિનય પંડ્યા સાહેબ જોડે છે. અને આ વખતનું મારું થીમ છે એ ઈડરના ગઢ અને ઈડરનું સૌંદર્ય અને ઈડરના પથ્થરને હું અહીંયા રજૂ કરવા માટે આવી છું.
જે જે સ્કૂલ ઓફ આર્ટ્સથી થયેલું છે. હું છેલ્લા 12-13 વર્ષથી આ ફિલ્ડમાં છું. મારું જન્મ નાસિક થયેલો છે. હિસ્ટોરિકલ પ્લેસ છે, એટલે હું ત્યાં મોસ્ટલી મંદિરોમાં જાઉં છું, જતી આવી છું અત્યાર સુધી. તો મને એ બધી વસ્તુ વધારે અટ્રેક્ટ કરે છે. તો હું મારા પેઇન્ટિંગ્સમાં મોસ્ટલી સ્કલ્પચર્સ યુઝ કરવાનું ટ્રાય કરું છું. મંદિરના નાના નાના પાર્ટ્સ હોય, જે મેં ફીલ કર્યું છે, ટેક્સચર્સ, જે સ્કલ્પચર્સ, તૂટેલા સ્કલ્પચર્સ હોય એ હાથમાં લઈને કે ભાઈ આપણને કેવું ફીલ થાય છે, એ હું મારા કેનવાસ પર ઉતારવાનું ટ્રાય કરું છું. સેમ એ ફિલિંગ એક્રેલિક, ચારકોલ્સ મિક્સ, મતલબ કેનવાસ ઉપર મિક્સ મીડિયામાં કામ કરવું મને વધારે ગમે છે.
मैंने अभी इस स्फूर्ति 7 અમદાવાદની ગુફા આર્ટ ગેલેરી में पार्टिसिपेट किया है और मैंने कैनवस पे एक्रेलिक पेंटिंग किया हुआ है। साथ मैंने महिलाओं के अनेक रूपों के बारे में एक ही पेंटिंग में प्रदर्शित किया है। इसके पहले मैं 20 साल से बॉम्बे में अपना काम कर रही थी। अभी 2 साल से अहमदाबाद में मैं शिफ्ट हो गई हूँ और तब से मैं यहाँ पे अपना आर्ट वर्क प्रदर्शित कर रही हूँ। धन्यवाद।
Bureau report, Satyanirbhay News Channel.